ફેવરેટ પથ્ય. કેમ છો મિત્રો? મજા હું જાઉં છું બાટલો ભરાવા. તમે મારો નવો લુક જોઈ જોઈ શકો છો, હું બાટલો ભરાવા જાઉં છું. જો ને મિત્રો, બાટલો મારો ભાઈ લઈને આવે છે. જોવો છો ને મિત્રો, આ મારો ભાઈ, એને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
Would like to
હું તાકાત વાળો.
अगर कुत्ते भी के सरदार हो गए तो तुम के क्या होंगे?
દર્શન કરી જો બી ફૂટે કે નહીં હવે. ભાઈ સાહેબ, તાકાત વાળી દાલ બાટી બની ગઈ છે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનો, શેર કરવાનો. ગુડ મોર્નિંગ એવરીવન, નમસ્તે. હું તમારો ફેવરેટ પથ્ય. કેમ છો મિત્રો? મજા મજા મારી છે. તો આજે છે શુભ ધનતેરસ, તો બધાને હેપી ધનતેરસ. આજથી આપણો બ્લોગ ચાલુ થશે, ફર્સ્ટ બ્લોગ. હવે આપણે સૂર્યદેવના દર્શન કરી લો તમે. ખાતા જશે. આપણી ગાડી હેઠે વળી છે મિત્રો. બાર બાર બધા સેટ કરવા પડે ને. હાલો, આગળ મળી તમને. ફાઇનલી મિત્રો, આપણે ધૂપ દીવા કરી નાખ્યા છે અને હવે વિચારીએ વાળ બાળ હરખા કરવા નહીં પડે. આ તો શનિવાર છે, આજ તો નહીં જવાય, પણ મિત્રો કાલ જશું આપણે. કાલનો વ્લોગ આવશે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ધૂપ દીવા કરી નાખ્યા, જોઈ લ્યો આપણે. તો આ જવાનું છે બાટલો ભરાવા. બાટલો ઉઠી ગયો થોડો, તો બી હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો, હું જાઉં છું બાટલો ભરાવા. તમે મારો નવો લુક જોઈ છે, જોઈ લ્યો. તાકાત વાળો બન્યો હોય ને, દાઢી વાઢી કરાવવા જવાનું. તમે હું મિત્રો જાઉં છું બાટલો ભરાવા. જવો હવે આવે જ ને તાકાત. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણો ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો બસ આજથી નવો બ્લોગ ચાલુ કર્યો, રેડી? પેલો બ્લોગ છે, કન્ટિન્યુ રહીજો. મિત્રો, તમે જોઈ શકો છો હું બાટલો ભરાવા જાઉં છું. આ છે બાટલાનું મોટું શું કહેવાય ઓલું ગોડાઉન. હમણાં ના મોબાઈલ અલાઉડ લગભગ નહીં ભાઈ, હું હમણાં પાછો આવી તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જો હો ને મિત્રો, બાટલો મારો ભાઈ લઈને આવે છે. બાટલો ભરાઈ ગયો છે, જોઈ જવો. લેતો અહીંયા આવો તો ફૂલ છે ને ભરેલો, આખો આખો ભરેલો છે ને.
ઓ
આમાં મૂક દે, એક્ટિવા એક્ટિવા મૂક દે.
હાથ નો જ મુકાવ.
વાહ ભાઈ વાહ, એમાં મુકાવાનો એમને આવા તો દે, જોવો તો ખરા. નહીં આવે
ખાઈ ચોલે ભાઈ.
એ ભાઈ સાહેબ, ફૂલ વજન આખો બાટલો ભરેલો હોય મિત્રો. તમારે બાટલો ભરાવો હોય તો રાજકોટમાં આ બાજુ આવી જજો, ગંજીવાડામાં. કઈ પ્રમોશન છે નહીં આપણે જોવી. હાલો, આજનો આજ તમે જોઈ લીજો, ધનતેરસ છે એટલે કઈ બાજુ જઈશ કઈ બાજુ નહીં જાઉં બધું વ્લોગમાં હું તમને બતાવીશ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, અમે જાય છીએ હવે જમવા. ક્યાં બાટલો ભરાઈ લીધો હે, હવે ઘર બાજુ આવી પછી જોવી. લગે માફિયા ભાઈ સાહેબ, આવજો દાદા. લગે માફિયા ચાવી, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો અમે હવે બીજે જ આવી થોડાક. શું કરે તું એલા? જોવો છો ને મિત્રો, આ મારો ભાઈ, એને લુક કેવું લાગે જો એની માંગતા. આ રાજકોટ છે અમારું, રંગીલું રાજકોટ ઉડે તો જ ભાઈ સાહેબ. હાલો હવે જાવી કાકાના ઘરે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે કાકાના ઘરેથી આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અમારો ભાઈ ફ્રી ફાયર રમે છે. કોમેન્ટ કરજો તમે કોણ કોણ ફ્રી ફાયર રમો છો, અને આજ કોમેન્ટ
Relax and take notes while I take tokes of the marijuana smoke. Throw you in the
કરજો હું આજ કેવો લાગુ છું, લાગુ ને તાકાત વાળો. આ જો દાંત કાઢે, દાંત કાઢે. આ ડાયલોગ તે કાદી મારતો હતો ભૂડલા, ભૂડલા એક ડાયલોગ મારતો. આમ સમજો પેલા, સમજો, આમ સમજો. આ શર્મા એ ये लड़का सम शर्मा रहा है.
એને એક નંબર ડાયલોગ આવડે, બહુ ડાયલોગ ગાય, એક નંબર ડાયલોગ આવડે. બોલતો ડાયલોગ બોલતો એકાદ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અય
हमारे कुत्ते भी के सरदार हो गए तो तुम के क्या होंगे?
સાંભળો ને, સાંભળ્યું ને તમે? આવડતું કાંઈ નથી ને તો એમ કે કુત્તે ભી ના ને તે ચાલુ કરી દીધી ભડવાઈ પાછી. ચાલો કાલ કાલ દિવાળી, ફટાકડા પડવાના ને પરમદી પરમદી કાલ તો કાળી ચૌદશ છે, ભૂત આવવાનું એક નંબર.
બનાવવાના તો મેં આજે હતું
આજ ધનતેરસ છે, કાલે કાલે કાળી ચૌદશે ભૂત આવશે.
તો કાલે
તો મિત્રો હું થોડીક ફ્રી ફાયર રમી લઉં. જે રમતા હોય કોમેન્ટ કરજો અને આઈડી નાખજો કોમેન્ટ બોક્સમાં. આવતા રહેજો કસ્ટમ કરવા, મમરા ભરાઈ જાય બધાને ખબર હે. અને એમાં આ તો ફૂલ પ્રોબ્લેમ રમે જો, હેડ સિવાય વાત જ નહીં કરવાની ખોટી, હેડ જ મારવાના, બાકી વાત ખોટી. તું રમે છે ફ્રી ફાયર?
હે ના ક્યારેક આ રમું
ફ્રી ફાયર રમે એ ક્યારેક જ રમું હે. તમારે પણ ફ્રી ફાયર રમવી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી આઈડી નાખી દીજો અને હા આવતા રહેજો રમવા. થઈ જાય V S custom one v four અને two v two four v four જે તમારે રમવી હોય તમે કોમેન્ટ બોક્સમાં તમારી આઈડી નાખી દીજો અને કહીજો કે કસ્ટમ રમવા આવતા રહીજો.
ખતરા
કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. હજી તમારે જવાનું છે ડીમાર્ટમાં, લગભગ બહુ ફાઇનલ નથી, એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. લે છે દાંત છે ને તને દાંત છે ને આવે, એને દાંત આવે. લે આ નવી નવા હું વ્લોગ બનાવું ને પહેલી વાર એટલે દાંત આવે, થોડું કેવરાવશે બ્લોગમાં, પણ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તાકાત વાળી મજા આવશે, ફૂલ બાકા જીકી બોલવાની. કહી દે ફૂલ બાકા જીકી, કહી દો એકવાર.
ફૂલ બાકાજી કે હો
એ તો ઉડે તો આવો બોલતો બોલતા બોલતા
ઉડે તો યે બાકી બાવળીઓમાં ગાઓ બાવળીઓમાં
માં ઘા શેમાં ઘા કે તો ઝૂમ કરી લેવાનું, કે તો નો દેખાય તો કરી લ્યો ઝૂમ.
ઝૂમ કરી લેવાનું
આ તો પોળો થઈને બેસી ગયું બસ ને. આ આવી ભળવાઈ ચાલતી હોય, આમાં મજા આવે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને શું કરવાનું કીધું? લાઈક, બીજું
લાઈક, બીજું ઘંટી.
એ કે ઘંટો ઘંટી ક્યાં બોલ રહા તું સાલ. હાલો તમે જલ્દી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, થોડી ગેમ રમી લઉં. તો મિત્રો તમારો ભાઈ પહોંચી ગયો છે મોલમાં અને હવે લેવાના હાબુ. મજા આવશે, તમે તાકાત વાળો જોવો તમે ખાલી. આ કયા હાબુ લેવાના છે? કેટલા આમ કહેતો કેટલા લેવાના છે?
સાબુ લેવાના. તો મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે બાલક હનુમાને અને ડીમાર્ટેથી બહુ ગળદી હતી એટલે તમે વ્લોગ શૂટ નથી કરી શક્યો. તમે જોઈ શકો છો, જે પણ લોકોએ આ બાલક હનુમાનનું મંદિર જોયું હોય એ કોમેન્ટમાં જય બાલક હનુમાન, જય હનુમાન દાદા કોમેન્ટ કરી દેજો જલ્દીથી. હાલો આપણે નાળિયેરને દર્શન કરી લ્યો બાલક હનુમાનના. જય બાલક હનુમાન કરી નાળિયેર લીધું, દર્શન કરી લ્યો મિત્રો. જય હનુમાન દાદા. મારે તો
જય બાલક હનુમાનજી મહારાજ.
ભાઈ સાહેબ એક નંબર લુક આવે મંદિરનું. જલ્દી તમે કોમેન્ટમાં મંદિરમાં કોમેન્ટમાં જણાવજો કે આ મંદિર પેડક રોડે, આ મંદિર કોને જોયું છે, જલ્દીથી કોમેન્ટમાં કહીજો. પેડક રોડ રાજકોટ. જે પણ લોકોએ આ મંદિર જોયું હોય એ કોમેન્ટમાં જલ્દી બતાવજો કે આ મંદિર ક્યાંનું છે. અને જોયું તો હશે લગભગ રાજકોટના લોકોએ બધા જોયેલું હોય છે આ મંદિર, કે આ મંદિર ક્યાંનું છે, કોણ કોણ કોણે બનાવ્યું, આ એ નક્કી નથી આપણે. બાકી બાલક હનુમાનનું મંદિર કોમેન્ટમાં જય બાલક હનુમાન અથવા જય હનુમાન દાદા કોમેન્ટમાં કરી દેજો, લખી દેજો જય હનુમાન દાદા. એને એક નંબર આ ધનતેરસ નો લુક જોવો તો કાત વાળો છે, બાકી ઘટે જ નહીં. હાલો આજે આપણે દાલ બાટ દાલ બાટી બનાવવાની છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને બાલક હનુમાને ગયા હતા અને તે પછી આપણે ઘડી ફટાકડા ફોડમાં ફટાકડા ફોડતો નીકળ્યું છે. હમણાં બધું બ્લોગમાં બતાવવાનું જ છે. તો મિત્રો એમાં એવું હતું કે ડીમાર્ટમાં બ્લોગ ઉતારત પણ એમાં બહુ ગળદીના કારણે બ્લોગ ના ઉતારી શક્યો. એટલે હવે તમે જોવો અમારો લુક, ઊભા રહેજો. હા હાલો રેડી, ફટાકડા ફોડી. હા જો તમારો મારો ભાઈ બેઠો એ થોડો ફોડતો એક ફટાકડો. અમારે ધનતેરસના દિવસ ફટાકડા ફોડવાનું ચાલુ થઈ જાય. હવે હમણાં ફૂટશે. ભાઈ ભાઈ તાકાત વાળા
આયા દાટી વીડી હું.
ડટે ઉડી ગઈ. હાલો બીજો નાખ્યો. ફૂટ ફૂટ ધાડ. અલા તારું હવાઈ ગયું, પોપટ થઈ ગયું. હું તોય તે હવે
એ પોપટ નો થાય, અગરબત્તી હળગે.
પોપટ થઈ ગયું એ. હાલો બીજો નાખ્યો. એ જો બી ફૂટે કે નહીં હવે.
બસ હવે, બસ બસ, હવે નથી ફોડવા બસ. તો મિત્રો, જો તમને આ બ્લોગનો એન્ડ આપી દેવો હવે કે દાલ બાટી બની જાય.
તારો વગ તને ખબર.
તો મિત્રો, આજે અમે દાલ બાટી બનાવી, તમને બતાવી, તે પછી આપણે બ્લોગનો એન્ડ આપશું. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી જો. મિત્રો, તમે જોઈ શકો છો અને તાકાત વાળું બનાવે. હવે તમને ડાળ બતાવું, બાટી તો બતાવી. આ જુઓ ડાળ, અને તાકાત વાળી એક નંબર બનાવી છે. જેને પણ ખાવી હોય ડાળ દાલ બાટી એટલે તો વી આવજો. દાલ બાટી એક નંબર બની છે ભાઈ સાહેબ, તાકાત વાળી દાલ બાટી બની ગઈ છે. ઓહો ભાઈ ભાઈ, એક નંબર દાલ બાટી જોઈ જુઓ, કાંઈ ઘટે જ નહીં. જુઓ દાળ બાટી, બાટી અરે બાટી કહેવાય. આ ઘરની દાલ બાટી છે, ખાવી હોય તો આવતા રહીજો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનો, શેર કરવાનો, શું કરવાનું પછી કે સબસ્ક્રાઈબ કરવાનું કે તો આ કઈ કે હે બોલ તો શું કરો?
સરપ્રાઈઝ. कुछ नहीं.
લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી નવા વિડીયોમાં મળવી કાલે.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।